આમ જો હીરિયો તો ઉપર આમ અગિયાર વાગી ગયો.
હાલો ફેમિલી, કેમ છો? બધા મજામાં? અંધાઈને જય શ્રી કૃષ્ણ, જય માતાજી. નવા બ્લોગમાં આપનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. આજે પાછા તમારા હંધાઈના સાથ સપોર્ટ અને પહેલો જે મેં ચેલેન્જ વિડીયો બનાવ્યો તેની ભવ્ય સફળતા અને તમારા હંધાઈનો ખૂબ સારો સાથ સહકાર અને સપોર્ટથી આજે મેં બીજો ચેલેન્જ વિડીયો લઈને આવી ગયા છીએ. એ તમને ખૂબ જ વિડીયો મજા આવશે. કેવો ચેલેન્જ વિડીયો છે આગળ જોતા રહીજો.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો આ પાછા એમ કહે છે કે ચેલેન્જ વિડીયો કરવાનો છે, તો આપણને કઈ બહુ રમતા આવડતું નથી અને હું રમે છે એ નથી આપણને ખબર. તો પાછા ઓળખની ઘોડે મને હારી દેશે પાછા.
આજકાલ ભોળે પાછી એવું કંઈ છે નહીં કે છેલ્લે પનિશમેન્ટ, કારણ કે વિડીયો પનિશમેન્ટ જેવો છે, કારણ કે ખૂબ મજા આવશે વિડીયોમાં. ઠેઠ લગી બન્યા રહીજો. ચાલુ કર્યું ચેલેન્જ વિડીયો. હાલો ફેમિલી, અત્યારે કંઈક આ રીતે સેટઅપ ગોઠવું છે અને આઠ નવ રકાબી ગોઠવી છે. એમાં લોટ છે અને ચોકલેટ હંતાડી છે. ફૂંક મારી લોટ ઉડાડીને ચોકલેટ કાઢી અને રકાબી મૂકવાની છે. આ રીતે કંઈક ચેલેન્જ છે. જે જીતશે એને મજા આવશે, એ હારશે એનું મોઢું ધોળું, બાકી તો ધોળું જ મોઢું થવાનું જ છે. એટલા માટે તો હાલો આપણે ચેલેન્જ વિડીયો ચાલુ કરવી હતી. પહેલાં લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને અમારા કેમેરામેન જે બે જણાને અમે બોલાયા છે તેઓ ઋતિક એન્ડ કાના કાનજી કાનજી, આ બે અમારા કેમેરામેન.
કાનો.
હાલો ફેમિલી, સેટઅપ થઈ ગયું છે રેડી અને અમે ચાલુ કર્યું છે ગેમ. થી પેલા બે ના હાથ પાછળ બાંધી દેવાના છે આમ હાથેથી. અને હું તો ભડાક પૈકી બે ગયો છે ને બેહવું એમ બે, કારણ કે જીતવાની છે આપણે. એટલે હવે ચાલુ કર્યું ગેમ.
આપણે પેલા હારી જવી.
તે પેલા વન ટુ,
હું હેરખી બે જાઉં.
તો હું ઉભડા પૈકી બેસી જાઉં.
અંબાવું પડે ને, ટીપાઈ મોટી હે.
કરવાની છે આપણે, જીતવાની છે. એટલે ઘાયા ઘા આ ડાળી મારી, આ ડાળી એની, બરોબર ને? આમાં તાર નાખવાની, આમાં માર નાખવાની. આ રીતે કંઈક સેટઅપ છે. એટલે ચાલુ કર્યું હતી પેલા લાઈક શેર કરી દો, એટલું કેવી છે.
લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
મહેરબાની કરીને કહી દો. તારે કોણ જીતશે?
તમે.
હું કાંઈ વાંધો નહીં, હું જીતવાનો છું તમ તારે, કારણ કે બીજી ડાળી મેં ચોકલેટ હું કાઢી નાખીશ એકલો.
चीटिंग करता है तू।
चीटिंग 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 करता है तू।
કાઢીશ તા. તો હાલો તારે કરી ચાલુ ગેમ. વન ટુ થ્રી કરો ચાલુ. ભાઈ હવે જો આ એક મારામાં ગણતરી થાય છે, એક બે ત્રણ ચાર અને પાંચ, પાંચ થઈ છે. અને બે ત્રણ ને ચાર. આના વિનર છે આઈ એમ પોતે. તમને કીધું હતું ને કે જીતવાનું છે મારે, તો આપણે મોટું થોડું કરશું લોટ વાળું ભાઈ. હા એ આ આ રીતે કંઈક બગાડ્યું છે. હવે થઈ ગયું છે આપણું રેડી. આ રીતે કંઈક આપણી ચેલેન્જ હતી. ઘડી ચાલુ રાખો તમે. કરે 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 ચાલુ રાખો.
આમ તો હીરિયો તો ઉપર આમ થઈ ગયો ને વહી ગયો.
મને સાથ સપોર્ટ આપતા વિધિ અને હિરેન અને મમ્મીને પણ થોડું થોડું પાવડર લગાવી દીધો છે. એટલા માટે અમારો કેવો લાગ્યો આજનો challenge video, like share subscribe કરવાનું ભૂલતા નહીં. અને આવા નવા વિડીયો સાથે આવા નવા તમને હસતા હસાવતા રહીશું. પણ અમારી ચેનલને લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને કમેન્ટમાં લખજો, કમેન્ટમાં લખજો કેવો લાગ્યો વિડીયો, કારણ કે નાની નાની ચેલેન્જ હારે તમારી સાથે અમે આવી છીએ, તમને દાંત કઢાવી છે. કારણ કે બસ એ જ કામ કરવું છે તમને દાંત કઢાવવાનું, એ કામ કરવું છે તમને દાંત કઢાવવાનું. અને આવી જ રીતે તમને તમે અમને સાથ સપોર્ટ આપતા રહેજો. તમારી ચેલેન્જ હતી જે પહેલી, એને તમે ખૂબ જ સાથ સહકાર સાથ સપોર્ટ અને સહકાર સારો આપ્યો. એ હાટું થઈને અમે આ નવો ચેલેન્જ વિડીયો તમારી સાથે લાવ્યા છીએ તમને દાંત કઢાવવા. અને આવી જાઓ, સપોર્ટ આપતા રહેજો. અને જય શ્રી કૃષ્ણ, જય માતાજી.